ઘુડખર ત્રાસ મુદ્દે ખેડૂતો સાત ગામમાં યોજશે રાત્રિ સભા. ઘુડખર ત્રાસ મુદ્દે સાત ગામના ખેડૂતો કલેક્ટર ખાતે કરશે આશ્ચર્યજનક કાર્યક્રમ. ઘુડખરના ત્રાસ મુદ્દે ખેડૂતો લડી લેવાના મૂડમાં. ગુરુવારે કલેક્ટર કચેરી ખાતે સાત ગામોના ખેડૂતો થશે એકત્રિત. ઘુડખરના ત્રાસથી ખેડૂતો ઊભા પાકને થઈ રહ્યું છે નુકસાન. ગંજેડા, ડુમાણા, વણા, ઘણાદ સહિતના ગામો ખેડૂતો થશે એકત્રિત. અંદાજિત દસ હજારથી વધુ ખેડૂતોને વિકટ પ્રશ્ન. ફોરેસ્ટ તેમજ તંત્રની ટીમો યોગ્ય નિર્ણય કરી ઘુડખરને વ્યવસ્થા કરવા કરે તેવી માંગ. ઘુડખર અભયારણ્ય પાછળ કરોડોનો ખર્ચ પણ છે, છતાં ખેડૂતોને ત્રાસ યથાવત. લખતર અને ધાંગધ્રા તાલુકાના સાત ગામો ગામના ખેડૂતો ઘુડખર ખચ્ચરના ત્રાસથી આંદોલનના માર્ગે. લખતર તેમજ ધાંગધ્રા તાલુકાના સાત ગામના ખેડૂતો દ્વારા ના રોજ ખચ્ચર ભગાવો ખેતી બચાવોના સૂત્ર સાથે એક દિવસ ઘણાદ ગામના ગ્રામ પંચાયત સામે પ્રતિક ઉપવાસ પર બેસી સરકાર સામે વિરોધ દર્શાવ્યો હતો. ત્યારે અને ધાંગધ્રા તાલુકાના અને વણા, લખતર તાલુકા તેમજ ધાંગધ્રા તાલુકાના વણા, ઘણાદ, ડુમાણા, પેઢડા, નાના અંકેવારિયા, મોઢવાણા, ચંદ્રાસર તેમજ લખતર અને ધાંગધ્રા ગામોના ઘુડખરના ત્રાસથી ખેડૂતો અતિશય પરેશાન થઈ રહ્યા છે અને ખેડૂતોના વાવેલા ઊભા પાકને રાતોરાત ખેતરો સાફ કરી નાખતા હોય છે, જેને લઈ ખેડૂતો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનનું પ્રયાણ કર્યું છે. ત્યારે આજરોજ લખ બાવીસ જુલાઈના રોજ ઘણાદ ગામના ખાતે સાત ગામોના ખેડૂતો હિતરક્ષક સમિતિ સંયોજક અશોકભાઈ પટેલ તેમજ વિક્રમભાઈ રબારી તેમજ આજુબાજુના ગામના ખેડૂતો આગેવાનો બેઠક મળી હતી, જેમાં આવતા ગુરુવારના રોજ તારીખ ચોવીસ જુલાઈના રોજ સાત ગામના ખેડૂતો આશરે સાતસોથી આઠસો ખેડૂતો દ્વારા કલેક્ટર ઓફિસ ખાતે ઘુડખરના ત્રાસથી રેલી કાઢી અને ધરણા કરી આવેદન પાઠવવામાં આવશે તેવું નક્કી કરવામાં આવ્યું હતું. જે ચોવીસ તારીખના સુધી રોજ દરેક ગામની અંદર ખેડૂતો દ્વારા રાત્રિ સભાનું, ગ્રામ સભાનું કરી ઘુડખર વિશે ખેડૂતોને માહિતગાર અને જાગૃત કરવામાં આવશે. મિટિંગનું પણ આયોજન કરવામાં આવશે તેમ તેવું અને આજે બેઠકની અંદર નક્કી કરવામાં આવ્યું હતું. લખતર તેમજ ધાંગધ્રા તાલુકાના સાત ગામના ખેડૂતો દ્વારા જો ઘુડખર પર કોઈ જાતનો સરકાર દ્વારા નિયંત્રણ નહીં લાવવામાં આવે તો આવતા દિવસોમાં ઉગ્ર આંદોલન કરવાની પણ ખેડૂતો દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
મારું નામ ભરત પટેલ છે. અમે ઘણાદ માં ઓગણીસ સાતે ઉપવાસ આંદોલન પ્રતિ એક પહેલ કરવામાં આવી હતી. સાત ગામના બધા ખેડૂતો ભેગા કરવામાં આવ્યા હતા અને આજે અમારે આજ બધા અમારા આગેવાનો મળ્યા અને કલેક્ટર કચેરીએ ગુરુવારના દિવસે અમે સાતસોથી આઠસો ખેડૂતો ભેગા થવાના છીએ અને કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવાના છીએ. જો કોઈ કોઈ નિર્ણય લેવામાં નહીં આવે તો અમે ક- ખેડૂતો બધા લડી લેવાના મૂડમાં છીએ. ગાંધીનગર જવું પડે તો ગાંધીનગર પણ જશું.
આજે ઘણાદ તેમજ આજુબાજુના સાતથી આઠ ગામોની હજારો વીઘા જમીનમાં પોતાના ઊભા પાકમાં અહીંયા ઘુડખરોનો ખૂબ ત્રાસ વધી રહ્યો છે. છેલ્લા બે વર્ષથી ઘણાદ તેમજ આજુબાજુના ગામના સક્રિય ખેડૂત આગેવાનો લાગતા વળગતા તમામ તંત્રને તેમજ આગેવાનોને રજૂઆત કરી કરીને ક્યાંક થાકી ગયા હોય એવું લાગે છે. તેમ છતાં આજ સુધી કોઈ નક્કર પરિણામ આવ્યું નથી અને હજારો ઘુડખરના ટોળાઓથી ઊભા પાકમાં પારાવાર નુકસાન થઈ રહ્યું છે, જે હવે સહન થાય તેમ નથી. અને એ નુકસાન આર્થિક રીતે જોવા જઈએ તો ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થાય છે, જેની આર્થિક અસર અત્યારે ખેડૂતોને પોતાના જીવન ગુજરાન ચલાવવામાં પડે છે. ત્યારે આજે ઘણાદ તેમજ આજુબાજુના તમામ ગામના ખેડૂતોએ સાથે મળીને એક મંચ ઉપર આવીને એવું નક્કી કર્યું છે કે આવતા ગુરુવારે તારીખ ચોવીસ સાત બે હજાર પચીસના રોજ કલેક્ટર સાહેબને આ બાબતે ઉગ્ર રજૂઆત કરી અને કોઈ નક્કર પરિણામ આવે એ દિશામાં કાર્ય કરવા માટે ઉગ્ર રજૂઆત કરવાના છે. અને ખેડૂતોએ આજે એક થઈને એવું પણ નક્કી કર્યું છે કે જ્યાં સુધી આ બાબતે કોઈ નક્કર પરિણામ નહીં આવે અને આ ઘુડખરથી અમારા ખેતરોને મુક્ત કરાવવામાં નહીં આવે ત્યાં સુધી અમે કોઈ પણ રીતે કોઈ પણ કચેરીમાં લડી લેવા માટે અમે સૌ ખેડૂતો તૈયાર છીએ.
આજુબાજુના સાતથી આઠ ગામના ખેડૂત પ્રતિનિધિઓની એક બેઠક કરવામાં આવી હતી. અમારી મુખ્ય સમસ્યા એ છે કે અહીંયાથી ત્રીસથી પાંત્રીસ કિલોમીટર દૂર જે કચ્છના નાના રણમાં અભયારણ્ય આવેલું છે અને એ ઘુડખર માટે આરક્ષિત કરેલો વિસ્તાર છે, પરંતુ ક્યાંક ને ક્યાંક અભયારણ્યના અધિકારીઓની બેદરકારીના હિસાબે આજે ખૂબ મોટી સંખ્યામાં ઘુડખર અહીંયા અમારા વિસ્તારમાં ખેતરો જમીનમાં વસવાટ કરે છે. છેલ્લા બે કે ત્રણ વર્ષથી અહીં વસતા જુદા જુદા ખેડૂત, જાગૃત ખેડૂતો તંત્રના જુદા જુદા અધિકારીઓને પોતાની રજૂઆત કરે છે. એના કારણે એમના ઊભા મોલમાં ખૂબ મોટું આર્થિક નુકસાન જવા પડ્યું છે. અને હું આજે તમને વિડીયો પણ તમારા માધ્યમથી આપું છું અને તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો કે ઘુડખરની જે સંખ્યા છે એને ટોળાઓમાં ખૂબ વિશાળ સંખ્યા છે અને આજે શિડ્યુલ કક્ષાનું એક પ્રાણી છે એને આરક્ષિત કરવામાં આવ્યું છે. એના માટે તંત્ર દ્વારા એક અભયારણ્યનો વિસ્તાર જાહેર કરવામાં આવ્યો. તો અભયારણ્યના બદલે જ્યારે અમારી સીમ જમીનમાં એ વસવાટ કરી રહ્યા હતા ત્યારે ખેડૂતોની ખૂબ વ્યાપક ફરિયાદો અહીં છેલ્લા આઠથી નવ ગામોમાં જે ધણા આજુબાજુના ગામો છે ત્યાંથી ઉઠી પામવા આવી હતી. આજે અમે લોકોએ સંયુક્ત રીતે નક્કી કર્યું છે કે આજ રાતથી જ ધણાદ અને આજુબાજુના સાતથી આઠ કે નવ ગામોમાં રાત્રિ સભાનો કાર્યક્રમ કરવામાં આવશે, જનજાગૃતિનું અભિયાન ચલાવવામાં આવશે, હનુમાન ચાલીસાનો પાઠ કરવામાં આવશે અને અમારા જુદા જુદા ખેડૂત પ્રતિનિધિ, ધારો કે ભરતભાઈ હોય, અમારા દરબાર હોય, એ જુદા જુદા જનપ્રતિનિધિ, ખેડૂત આગેવાનો, જે લોકો જાગૃત છે અને સમસ્યાથી વાકેફ છે, એની સાથે રહી ખેડૂત હિતરક્ષક સમિતિના સંયોજક તરીકે હું હોય, અશોકભાઈ હોય, અમે લોકો જોડાશું, ખેડૂતોના આ મુદ્દાને લઈ અને ગંભીરતાને લઈને ખેડૂતોને જાગૃત કરીશું. અને આવનાર ગુરુવારે અમે લોકો કલેક્ટર સાહેબશ્રીની આજે પરવાનગી માગીએ છીએ અને આવનાર ગુરુવારમાં આ સાતથી આઠ ગામમાંથી જેટલા પણ ગામો સ્વૈચ્છિક રીતે આ લડતમાં જોડાશે એ તમામ ખેડૂતોને સાથે રાખી અને કલેક્ટર સાહેબશ્રીની કચેરીએ જવામાં આવશે, ત્યાં પણ લેખિત રજૂઆત કરવામાં આવશે. આજે અમે કલેક્ટર સાહેબશ્રી પાસે એ પણ રજૂઆત કરવાના છીએ કે શક્ય હોય તો ડીએફઓ સાહેબને ગુરુવારે હાજર રાખે, જેથી કરીને આ બાબતને લઈ અને ગંભીર ચર્ચા એમને વતી કલેક્ટર સાહેબની મધ્યસ્થીમાં ડીએફઓ સાહેબ સમક્ષ પણ મૂકી શકાય. એટલે અમારી મુખ્ય બે માંગણી છે કે જે આ પ્રાણી છે એ વન્ય પ્રાણી છે, એને અહીંયાથી આરક્ષિત જગ્યાએ એમને આરક્ષિત અભયારણ્યમાં છોડવામાં આવે, જેથી કરીને અમારા ઊભા પાકને જે નુકસાન થઈ રહ્યું છે અટકે. અને આ બાબતની ગંભીરતા એટલા માટે પણ તંત્ર લે, કારણ કે જો આ બાબતની ગંભીરતા આવનાર સમયમાં નહીં લેવામાં આવે તો અહીંના ખેડૂતોને બરબાદી તરફ નોતરવાનું કામ એ તંત્ર દ્વારા કરવામાં આવશે, એવો મારો એમને સ્પષ્ટ આક્ષેપ છે. એટલે આવનાર ગુરુવારે અમે વિશાળ સંખ્યામાં પરવાનગી માગીશું, જેટલા ખેડૂતો સ્વૈચ્છિક રીતે જોડાશે. પણ અત્યારે અમારો અંદાજ એવો છે કે આઠેય ગામમાંથી આઠસોથી હજાર ખેડૂતો અમે પગપાળા, માની લો કે તંત્ર અમને ટ્રેક્ટર રેલીની પરમિશન નહીં આપે તો અમે દુધરેજથી લઈ અને સુરેન્દ્રનગર કલેક્ટર કચેરી સુધી પદયાત્રા કરીને પણ પહોંચીશું. ત્યાં પણ પરમિશન કદાચ નહીં આપે અને એમ કહેશે કે તમે ચાલતા જો, તો અમે વણાથી લઈ, એટલે અહીંયા છેક ધણાથી લઈ અને કલેક્ટર સુધી પણ ચાલતા જવાની અમારી સંપૂર્ણ તૈયારી છે.